બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં લગ્નની લાલચ આપીને એક યુવક સાથે લાખો રૂપિયાની છેતરપિંડીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. જેગોલ ગામના પિન્ટુભાઈ જેગોલા નામના યુવકને લગ્ન કરાવવાના બહાને તેમની પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. યુવક સાથે લગ્ન કરાયેલી યુવતી વારંવાર ઘરેથી ગાયબ થઈ જતી હતી અને આખરે તે જાણ બહાર અન્ય યુવક સાથે લગ્ન કરીને ભાગી જતા આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. દાંતીવાડાના જેગોલ ગામના રહેવાસી પિન્ટુભાઈ મોગજી જેગોલા સાથે અમદાવાદની તુલસીબેન નામની યુવતીના લગ્ન કરાવી આપવામાં આવ્યા હતા. જો કે લગ્ન બાદ તુલસીબેનનું વર્તન શંકાસ્પદ લાગતું હતું અને તે કોઈને કીધા વગર વારંવાર ઘરેથી નીકળી જતી હતી. અંતે તેણે પિન્ટુભાઈની જાણ બહાર જ અન્ય યુવક સાથે લગ્ન કરી લીધા હતા અને ભાગી ગઈ હતી. આ છેતરપિંડીથી આઘાત પામેલા પિન્ટુભાઈએ ન્યાય મેળવવા માટે દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી છે. પોલીસે આ ગુનાહિત નેટવર્ક સામે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મારે લગ્ન કરવાના હતા તો દયાભાઈ અબલુવા ત્યાં મને જાણ કરી કે ત્યાં અમદાવાદ એક છોકરી છે તો તારે લગ્ન હું કરી આપું એમ કહી અને મને ત્યાં અમદાવાદ પાયલબેન અથવા ચિરાગભાઈ જોડે મારા લગ્નની વાત કરીને સાડા ત્રણ લાખ રૂપિયાની વાત કરી મારી જોડે અને વાત કરીને નક્કી કરી મેં સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા આપી. ત્યાં એણાસર જોગણી માતા મંદિરે મેં ફૂલહાર કર્યા. ત્યાં ફૂલહાર કરી અને પરત આયા ઘરે. ઘરે આવીને બીજા દિવસે અમે રીતિ રિવાજ અહીંયા બાલારામ લગ્ન કરી આવીને બે દિવસ થઈ અને પાયલબેન તેડવા આવ્યા. તેડવા આવી અને લઈ ગયા. પછી મેં ફોન કર્યો અઠવાડિયા પંદર દિવસ પછી તો મને કહે મારા કાકા દાદા બીમાર છે એવું કરી છેતરીને લઈ ગયા. પછી મારો કોઈ જવાબ નહીં. બે ત્રણ જગ્યાએ જાણ મળી અને બી લગ્ન કરેલા પેપરમાં આવેલું ત્યાં ઝેંડા કર્યા લગ્ન. ઝેંડા કરી થોડા દિવસ પછી વળી જાણવા મળ્યું ત્યાં બી ઘાણા ગામે લાખણી તાલુકામાં ત્યાં બી લગ્ન કર્યા. આવી આવી લગ્ન કરી મારી જોડે છેતરપિંડી કરી અને એટલું લીધું અને ત્યાં બી સાડા પાંચ લાખ રૂપિયાનો તોડ કર્યો છે. મારી જોડે બી સાડા ત્રણ લાખ રૂપિયાનો તોડ કર્યો છે. સરકારશ્રીને નમ્ર અપીલ છે, હું મજૂર માણસ છું, મારો ન્યાય અપાઈ શકે સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે.
અને ડાયાજી અબલુવાના હતા અને એમને કોઈ પાયલબેનનો સંપર્ક કર્યો અને અમદાવાદ લઈ ગયા અમારા પિન્ટુભાઈના લગ્ન માટે. તો પાયલબેનનો આધાર કાર્ડ તુલસીબેનનું લઈને આધાર કાર્ડ વાવડીને લગ્ન કરાયા સાડા ત્રણ લાખ રૂપિયા આપીને. તો લગ્ન કરાવીને ઘરે લાવ્યા. ઘરે લાવીને પછી બેથી ચાર દિવસ થયા અને એમના માણસો તેડવા આવ્યા છોકરીને. છોકરી તેડવા આવ્યા અને બે દિવસ થયા ને પછી અમારા પિન્ટુભાઈએ ફોન કરીને જાણવા મળ્યું કે કે લે તેડવા આવીએ તો કે અમારે છોકરી આવવાનું ના પાડે. તો ના પાડે છે તો થોડા દિવસ પછી જાણવા મળ્યું કે જેડા લગ્ન કરાવી નાખ્યા. જેડાથી જાણ મળી કે સોશિયલ મીડિયામાં એવું જાણવા મળ્યું કે જેડાથી છોકરી પર ઘાણામાં લગ્ન કરાવી નાખ્યા. તો અમારે બનાસકાંઠામાં આવું ને આવું કેટલા દિવસ રહેશે? તો અમારે છોકરી પિન્ટુભાઈને અમારે ન્યાય મળે કે સાડા ત્રણ લાખ રૂપિયા ક્યાંથી લાવવા?
બંધ. અમારે સરકારશ્રીને વિનંતી કે અમારે પિન્ટુભાઈને સાડા ત્રણ લાખ રૂપિયાનો ન્યાય અપાવે અને અમારે સાડા ત્રણ લાખ રૂપિયા લાવ્યા ક્યાંથી? એટલે અમારે પિન્ટુભાઈને ન્યાય અપાવો કે અમારે સાડા ત્રણ લાખ રૂપિયા પાછા આવી જાય, બીજું કંઈ નથી જોઈતું.
આ ગંભીર છેતરપિંડીનો બનાવ દર્શાવે છે કે લગ્ન કરાવી આપવાના બહાને નિર્દોષ યુવકોને નિશાન બનાવતું એક સંગઠિત જૂથ સક્રિય હોઈ શકે છે. દાંતીવાડા પોલીસ દ્વારા હવે આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને આ છેતરપિંડીના નેટવર્કના મૂળ સુધી પહોંચવું અનિવાર્ય છે. આવા કિસ્સાઓમાં માત્ર પૈસાની લેવડ દેવડ જ નહીં, પરંતુ યુવક સાથે થયેલા માનસિક અને સામાજિક અન્યાયને ધ્યાનમાં રાખીને સત્વરે ન્યાય મળે તે ખૂબ જ જરૂરી છે.